જાતિના સમાજ ખાલી કરવાની નોટિસ ને લઈ આજે નગરપાલિકા ખાતે વાલ્મિકી સમાજ દ્વારા રજૂઆત કરાય રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદને લઈને અલગ અલગ ચારેય જગ્યાએ ખૂબ જ જૂનવાણી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવો બન્યા હતા જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ પણ થયું હતું જે બાબતોને ધ્યાનમાં રાખીને ઉપલેટા નગરપાલિકા દ્વારા વધુ કોઈ આવી જાનહાની ન થાય તેને ધ્યાનમાં રાખી આવા જૂનવાણી અને અતિ જર્જરિત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી જેમાં સ્મશાન રોડ પાસે આવેલી વાલ્મિકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરને થોડા જ દિવસોમાં ખાલી કરવાની ઉપલેટા નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી વાલ્મીકી સમાજ સફાઈ કામદારોને તાત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યાઓ પર સ્થાયી થવું ખૂબ જ મુશ્કેલી હોય અને સરકારના અન્ય જગ્યાએ કે અન્ય ક્વાર્ટર ન ફાળવે કે રિપેરિંગ ન થાય ત્યાં સુધી તમામ ક્વાર્ટરોને ખાલી કરવાની કાર્યવાહી રોકવા માટે આજે ઉપલેટા શહેરના વાલ્મિકી સમાજ અને સફાઈ કામદારો ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆતો કરવા પહોંચ્યા હતા અને આવી તમામ મુશ્કેલીઓ વર્ણવી નગરપાલિકાને રજૂઆત કરતા હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમય માટે આ ક્વાર્ટર ખાલી કરવાની કાર્યવાહી રોકવા ચીફ ઓફિસરે જણાવ્યું હતું સાથે નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાને પણ રજૂઆત કરી હતી સુધરાય સભ્ય હરપાલસિંહ વાલ્મિકી સમાજના ગુજરાત પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા જયેશભાઈ ત્રિવેદી રહેવાસીઓ રજૂઆત કરી હતી પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા વહેલી તકે નવું બાંધકામ અથવા રિપેરિંગ કરવાની બાહેધરી આપી હતી ભાવેશ ગોહિલ ઉપલેટા મારું નામ જીતુ બારિયા સમસ્ત વાલ્મિક સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ હાલમાં ઉપલેટા નગરપાલિકા દ્વારા જે વર્ષોથી અનુસૂચિત જાતિમાં આવતી જે જાતિ રહી તેના સફાઈ કામદારો તે કોટર છે તે નગરપાલિકા હસ્તક હોય તો તે નગરપાલિકા દ્વારા તે લોકોને ખાલી કરવા માટે જર્ધીર હાલતમાં જે મકાન હોય તો તેની માટે નોટિસ આપવામાં આવી હતી કે બે દિવસમાં ખાલી કરવામાં આવે તો તેની જગ્યાએ અત્યારે લોકલ આગેવાન અને અમારી સમિતિના દરેક લોકોએ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી કે જે મકાન છે તેમાં અત્યારે વાલ્મિકી સમાજ ના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી એટલે અત્યારે ખાલી કરવામાં નહી આવે તો તે બાબતે નગરપાલિકા માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકા ને એવી રજૂઆત કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જગ્યા ઉપર આવાસ યોજના નો લાભ આપવામાં આવે કે જે કોઈ કઈ સરકારી યોજના હોય તે જ જગ્યા ઉપર ફરીથી તેના મકાન નું નિર્માણ થાય તેવી રજૂઆત કરવામાં આવી તો નગરપાલિકા દ્વારા આવી રજૂઆત કરવામાં આવી હતી તે બાબતે નગરપાલિકાને બાહરી આપી છે

આવી અન્ય જે જર્જરિત મિલકતો છે તો એમાં એક ઉપલેટા નગરપાલિકાની સફાઈ કામદાર જર્જરિત છે એમને દિવસ નોટિસ પાઠવવામાં આવેલી આજ રોજ ત્રેવો સફાઈ કામદારોની રજૂઆત અત્રેની કચેરીને મળેલ છે અને તેઓએ આ જ જગ્યા પર રિપેરિંગની કામગીરી થવા માટે અથવા તો એમને એ જગ્યાના પ્લોટ ફાળવવા બાબતે જે રજૂઆત અમને મળે છે તો એ આ તમામ બાબતો નીતિ વિષયક હોય તો નિયમા અનુસારની દરખાસ્ત પ્રમુખ શ્રી મારફત જનરલ બોર્ડમાં નિર્ણય અર્થે રજૂ કરાવીશું અને જે કઈ સફાઈ કામદારોના હિતમાં જે નિર્ણય લેવાનો થશે તેવું કાર્યવાહી અત્રેની કચેરી દ્વારા કરવામાં આવશે તેમજ તેઓ શ્રીની જે ભલામણ છે તો હું માડી આપના માધ્યમથી એ કહેવા માંગુ કે આમાં સફાઈ કામદારની અને અન્ય કોઈ પણ વ્યક્તિની અ જાણ છે એ કિંમતી હોય તો એમને પ્રાયોરિટી આપી અને અમે ઉપલા અધિકારી શ્રી ઉચ્ચ અધિકારી ની સૂચના મુજબ જજરિત મકાનને નોટિસ પાઠવવાની કાર્યવાહી કરેલી છે આભાર